નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોઈએ કે એસઆઈઆરની જે કામગીરી છે, તો એસઆઈઆરની કામગીરીની અંદર જે આપણે ડી કેટેગરીની અંદર આવતા મહિલા જેમના પિયરમાંથી આપણે એમના માતા અથવા તો પિતાની બે હજાર બેની યાદીની માહિતી લેવાની હોય છે, તો ત્યાંના બીએલઓને કેવી રીતે ગોતવા, તો આજના વિડીયોની અંદર આપણે એ જોઈશું કે ત્યાંના બીએલઓનો નંબર કઈ રીતે મેળવવો.
મહિલા સભ્યો
તો આના માટે આપણે આગળ શરૂ કરીએ. ગૂગલ ક્રોમની અંદર આપણે આ એક વેબસાઇટ જે છે એ વેબસાઇટ ખોલીશું. આ વેબસાઇટ હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ કે જે એની અંદર આપણે સર્ચ કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે પહેલાં જે છે એ કયા વિભાગમાં એનું નામ ચાલે છે એ સર્ચ કરી શકાય. બીજા નંબરમાં જે છે નો your polling officer, એટલે કે જેની અંદર આપણે BLO, ઈઆરઓ એને જોઈ શકીએ. અને ત્રીજા વિભાગની અંદર છે જે આપણને એ વિભાગના એમપી અને એમએલએની માહિતી પણ આપણને આ ઓનલાઈન વેબસાઇટ ઉપરથી મેળવી શકીએ. હવે આપણે એની માહિતી મેળવીએ. સૌપ્રથમ આપણે અત્યારે જોવાનું છે પોલિંગ ઓફિસર. તો અહીંયા હું લખું છું એમનો ચૂંટણી card નંબર, એપિક નંબર, જે આપણે એમના પપ્પાનો અથવા તો મમ્મીનો અહીંયા ચૂંટણી card નંબર મેળવી લઈશું અને એ અહીંયા લખીએ. તો હું અહીંયા લખી રહ્યો છું. આ ચૂંટણી card નંબર લખ્યા પછી આપણે એની અંદર નીચે આપેલા કેપ્ચા આપણે દાખલ કરવાના છે. તો કેપ્ચા કોડ એની અંદર હું દાખલ કરું તો એ બાજુમાં તમને આપેલા હોય છે, એ દાખલ કર્યા પછી એની બાજુમાં આપેલું સર્ચ બટન આપણે દબાવીએ તો અહીંયા તમે જોઈ શકો છો તો એમના BLO, ઈઆરઓ દરેકની માહિતી એમની જે વિધાનસભામાં છે ત્યાંની માહિતી પણ અહીંયા બતાવે છે.
અહીંયાથી આપણે એમના બીએલઓનો નંબર લીધા પછી હવે આપણે એમના બીએલઓને ફોન કરી એમના માતા અને પિતાની માહિતી બે હજાર બેની યાદીમાંથી આપણે મેળવી અને આપણું જે ફોર્મ ભરવાનું છે એમાં ભરી શકીએ. આશા રાખું કે આ વિડીયોની માહિતી દરેક BLO મિત્રોને મદદરૂપ થશે અને આવા બીજા વિડીયો શક્ય બનશે તો મદદરૂપ થવા માટે હું બનાવી અને આપણી ચેનલ ઉપર મૂકતો રહીશ.